સાફ ન કરાય, હું કરી દઈશ, તમારે ન કરાય બેટા.
ના ના માજી.
પછી એની ઉપર મૂકી દો, થોડું કાંઈ મૂકી દો આના.
રામધામ ચેરિટેબલના જય સિયારામ. હાલમાં અમે ભાવનગર જિલ્લામાં એક માજીની મુલાકાતે આવ્યા છીએ, જે માજીનો કોલ આવ્યો હતો અમને, તો અત્યારે અમે માજીની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, જે માજીને હાલમાં વિકલાંગ છે અને ઘણી બધી તકલીફ પડી રહી છે, જે પોતે રસોઈ પણ બનાવી નથી શકતા. એનું કારણ એવું છે કે ઊભા નથી રહી શકતા અને દવા પણ શરૂ છે માજીને. તો ચલો માજી સાથે વાત કરીએ. તો માજી જય સિયારામ, હું છું નીતિન આહિર, રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવીએ છીએ.
જય શ્રી રામ. જય જય. હા બેટા,
તો તમારું નામ શું છે માજી?
મારું નામ પ્રભાબેન.
બરોબર
નગરમાં ભાડાના ફ્લેટમાં રહી છે.
બરોબર છે. તો શું તકલીફ પડે છે તમને?
મને અડધું ખોટું પડી ગયું ને એમાંથી આ દવા ચાલુ છે, પણ જો ને પોચા બહુ ચડી ગયા છે, હાલી નથી શકાતું.
બરોબર
એ તકલીફ, રસોઈ કરીને આમ કચરા પોતા કરો, કઈ કરી, પાડોશી કરી દઈશ બધું ધ્યાન રાખે, પાડોશી બહુ ધ્યાન રાખે છે.
બરોબર. પાડોશ. બરોબર
દવા બવા લાવવાની હોય તો લાવી દઈશ, એવું બધું કરી દઈશ.
બરોબર છે.
અને ક્યારેક જમવાનું પણ આપી દે આપણને.
હા હા,
આ આજુબાજુ વાળા બહુ ધ્યાન રાખે છે.
બરોબર છે.
અને દીકરી છે પણ બહુ ધ્યાન નથી દેતી. મારે છે એક દીકરી, પણ આવતી જતી નથી.
હા હા,
જમાઈ એને થોડુંક માથા ભારે છે, એટલે આવવા જવા દેતા નથી.
બરોબર છે. તો અત્યારે તમારી સેવા કરવા માટે ઘરની અંદર કોણ છે હયાતમાં?
બસ કોઈ હું અત્યારે એકલી જ છું. આ પાડોશી બધા ધ્યાન રાખે છે મારું.
તો દાદા?
દાદા 3 મહિના થયા એક્સપાયર થઈ ગયા.
બરોબર. શું કઈ બીમારી હતી એને?
એને પેરલિસ નો અટક આવી ગયો તો પેરલિસ એ હાલી ચાલી શકતા નહોતા.
હા હા, બરોબર છે. તો એટલે દાદાને પેરાલિસિસનો અટેક આવ્યો અને એ જતા રહ્યા, પછી તમે હાલ એકલા જ રહો છો અને એકલા જ બધું કરો છો.
હા, અત્યારે એકલી, અત્યારે ચોથો મહિનો બેઠો.
બરોબર છે. તો એટલે દાદા ગયા પછી શું પરિવર્તન આવ્યું જીવનમાં, શું શું તકલીફ પડી છે તમને?
આ બસ આ બધી હું એકલી રહું છું ને મને બહુ ટેન્શન કે આ કેમ થશે, હું કરશું, એકલા જીવન એવું.
બરોબર
ઉપરથી એક માચી નીચે હું આવે છે.
બરોબર. એટલે એકલા સુવામાં પણ તમારે?
ક્યારેક રાતના સંડાસ બાથરૂમ જઈને પડી જવાની બીક લાગે, ચક્કર આવ્યો હોય ને તો માચી ઉપરથી આવે છે હુવા.
હા હા, બરોબર છે. હમ હમ, બરોબર છે.
એ એકલા જ છે એટલે એ માચી એમ કે બા મને બોલાવજો, આવીશ.
ના ના, પેલો સગો પાડોશી જ હોય છે. અત્યારે તમે ગુજરાન કઈ રીતે ચલાવો છો?
બસ એ આ રીતે આજુબાજુ વાળા તમારા જેવા બધા દે અને હાલે રાખે ગાડું મારું.
હા હા, બરોબર છે.
બીજા તો એક મારા દાદાની દીકરી બેન છે ને, એ ક્યારેક ક્યારેક આવે ને તો મને થોડું ઘણું દઈ જાય છે.
બરોબર છે.
બારગામ છે.
તો તમારે શું વસ્તુની જરૂરિયાત છે હાલની અંદર?
જરૂરમાં તો એમાં હું મારે ખાવા પીવાનું જોતું હોય,
બરોબર છે. તો તમે કમાવા તો જઈ શકો એમ છો નહીં.
બીજું હું કાંઈ કરી શકું એમ નથી બટા. હવે તો મારથી બને તો હું કરું, પણ થતું નથી.
બરોબર છે. કોઈ વાંધો નહીં માસી, અમારાથી બનતી અમે બધી મદદ કરીશું, તમારે ચિંતા કરવાની એમાં કોઈ જરૂર નથી. તો તમે કઈ રીતે રૂટીન રસોઈ બનાવવાની, તો એ બધી વસ્તુ કઈ રીતે કરો?
એ કહું ને, આ ઘોડી પકડીને રસોડે જાવ, ઘડીક ઘોડી પકડી ઊભી રહું ને ઘડીક પેલું કરવું થાય તો કરવું.
હમ હમ. બરોબર.
જો આ છે ને એટલો જ ઊંચો થાય, આ થાય જો
બરોબર, એટલે પેરેલાઇઝ છો તમે. હા હા.
આટલો જ થાય છે. આ પગ ને હાથની તકલીફ, અડધા અંગને અડધું અંગ ખોટું.
બરોબર છે. હા હા. તો દવા એની શરૂ છે કે શું છે?
આ જો ફાઇલ નેતલની ભણીની આ દવા,
બરોબર છે. ફાઇલ આપો ને ભાઈ.
આની દવા ચાલુ છે મારે. જો લખ્યું ઉપર નેતલની ભણી આપણે.
બરોબર છે. પેરાલાઇઝની દવા શરૂ છે. તો દવા માટે માજી પૈસા ને બધું કઈ રીતે સેટિંગ કરો છો તમે?
હા એ છે. યા જો પરસોત્તમભાઈ કાલ મને દવા દઈ ગયા, એવી રીતના કોકને કોકને કહીને તો આપણને દવા આપી જાય છે.
બરોબર છે.
જો આ 400 ઈ કે આ દવા ચાલુ રાખો, આનાથી તમને થોડોક ફેર પડશે.
બરોબર છે. એટલે શું ડોક્ટરનું કહેવાનું શું થાય છે?
થોડોક ફેર પડ્યો છે એમ તો
બરોબર. દવા તો મોંઘી થતી હશે માજી.
800 ની થાય.
બરોબર છે.
આ જેનરિકમાંથી લાવી દઈશે. ઓલું સરકારી મેડિકલ ન હોય, આ ત્યાંથી મને કાલ લાવી દીધી દવા.
બરોબર છે. હા હા. હા, એ પરસોત્તમભાઈ જોડે અમારે વાત થઈ હતી અને પરસોત્તમભાઈને અમે જ જણાવ્યું હતું એને કે દવા દારૂ જે બી જરૂર પડે આપણે બધી સુવિધા પૂરી કરવાની છે, પણ માજીને કોઈ જાતની તકલીફ ના પડવી જોઈએ.
એટલે એને એટલે આ રીતની દવા છે ને જેનરિકમાંથી મને લાવી દેશે.
બરોબર છે. તો દાદાને બીજી તકલીફ કઈ હતી કે ડાયરેક્ટ એટેક જ આવ્યો હતો?
બસ એને તે એટેક આવી ગયો તો એની તે
સીધો અટેક જ આવી ગયો હતો, દવાખાને લઈ ગયા?
પછી તેને દવાખાને 108માં લઈ ગયા હતા, મોટા દવાખાને.
હા હા.
મહિનો દી રાખ્યા.
બરોબર છે.
થોડું થોડું સારું હતું, પછી રજા આપી દીધી.
હા હા.
પછી એમાંથી થોડુંક વધી ગયું તો એમાંથી આ બધું થઈ ગયું, વી ગયા.
બરોબર છે. તો હાલમાં તમારા ઘરમાં શું અવેલેબલ છે? કરિયાણું કે એની અંદર કે દવાની અંદર?
કરિયાણું કહું ને, કાલ મેં 500 તેલ મેં મંગાવ્યું હતું ચૌબણીમાં.
બરોબર છે.
એટલે મારા બાપાની જોત છે ને એમાં તેલ જોયું.
અચ્છા, તો તમે તમારી પેલા બાપાની જ્યોત ઉપર વધારે ટૂંકમાં તેલનો ઉપયોગ ત્યાં કરી લ્યો છો. બહુ સારી વસ્તુ કહેવાય છે માજી, એટલી તકલીફ વેઠવા છતાં તમે પેલે ભગવાનની પૂજા કરો છો, બહુ સારી વસ્તુ કહેવાય.
ભગવાનનું કાર્ય પેલું કરું છું ભાઈ.
ના ના માજી, એ કરતા રહેશો તો તમારા દિવસો સારા જ આવતા રહેશે, કારણ કે અમારા જેવા દીકરા તમને આવી રીતે જ મળતા હશે. શાયદ એ ભગવાને તમને મોકલ્યા હશે, અમને નથી ખબર. દીકરીનો કોઈ સપોર્ટ મળતો નથી. જે રીતે માજીએ કીધું કે ભાઈ આ પર્વ છે, એમાં જો દીકરી આવે તો એને બી ઘણી શાંતવંતના મળે, એને પણ જે મનની વાત છે, જે દુઃખ છે, કારણ કે પોતાના દીકરા જોડે શેર કરી શકે. પણ હાલમાં એ પણ સંજોગો બની શકતા નથી અને ઘરમાં રહેવામાં પણ ઘણી તકલીફ પડે છે. માજીને માજી પણ લેફ્ટ સાઈડમાં પેરેલાઇઝ છે, બોટમ સાઈડની અંદર, તો એને ચાલવામાં પણ તકલીફ પડે છે. પણ આડોશી પાડોશી જે કહેવાય ને કે આડોશી પાડોશીથી મોટો સગો કોઈ હોતો નથી, તો એ આડોશી પાડોશી માજીની મદદ કરે છે. રાત્રે પણ એને ઝાંઝરું જવા માટે જે ચાલવામાં તકલીફ પડે તો એક બીજા માં રહે છે, જે માજીએ જણાવ્યું, માં એ આ દાદીમાની સાથે સુવા પણ આવે છે, જે એને મદદ કરે છે. તો ચલો દાદીમાને અમારાથી થતી બધી જ મદદ કરીએ. અને દાદીમાને જે હોસ્પિટલમાં જે શરૂ છે મેડિસિન લેવા માટે પણ એની પાસે કંઈ છે નહીં. જે પરસોત્તમભાઈ કરીને છે, અમે એના કોન્ટેક્ટમાં જ છીએ, એના અમારા થ્રુ અને એના થ્રુ અમે બધું કામ કરી રહ્યા છીએ. તો એ ભાઈ મેડિસિન તો પહોંચાડી દે છે. અમુક સંજોગો અનુસાર અમે નથી આવી શકતા તો મેડિસિન આપણે એવી રીતે પહોંચાડવામાં આવે છે. અને હજી પણ આગળ બી ભવિષ્યમાં મેડિસિનની જરૂર પડશે માજીને, બીજી પણ જે એને રૂટીનમાં જે તકલીફ પડી રહી છે જે આપણે સોલ્વ કરવાની છે. અને તો મિત્રો, વિડીયોને જરૂરથી આગળ શેર કરો કે એવા લોકો સુધી પહોંચે કે જે લોકોને હકીકત જરૂર હોય અને કોઈ લોકો આ વિષયની અંદર વધારે જાણકાર હોય તો અમને જરૂરથી માહિતી આપજો. તો માજીને જે મેડિસિનમાં જે તકલીફ પડે છે યા તો જે બી આ રોગ છે, જે પેરાલાઇઝ છે, એની અંદર પણ કદાચ કંઈક આપણા તરફથી કોઈ સેવા થઈ શકે તો આપણે એની અંદર બી થોડીક આગળ વધી શકીશું અને કરી શકીશું. તો તમારો સાથ અને સહકારની ખાસ જરૂર છે. તો મિત્રો, વિડીયો જોતા રહેજો અને આગળ શેર કરજો. હાલ માજી માટે તો માજી, ઘરમાં અત્યારે કરિયાણું રાશનમાં શું છે તમારા ઘરે અવેલેબલ?
અત્યારે બધું લાવવાનું. મેં કાલ કરશું પરસોત્તમ પણ વાત કરી હતી.
બરોબર છે.
એ કે હું લાવ, મેં કીધું બધું લાવવાનું જ છે, પણ જો તમે મને આજકાલમાં દેતા હોય તો હું કોઈને કહું નહીં એમ.
બરોબર છે. બરોબર છે. કાંઈ વાંધો નહીં માજી, અમે તમને છે ને કરિયાણું પ્રોવાઈડ કરી દઈશું. તમારે 4-5 મહિના ચાલી જાય આરામથી એવું કરિયાણું અમે તમને પ્રોવાઈડ કરી દઈશું. જે નાની મોટી વસ્તુ છે કરિયાણામાં, રસોઈ બનાવવામાં યા તો તમારે જમવામાં મદદ થાય એ બધી વસ્તુ અમે તમને પ્રોવાઈડ કરીશું Ramdham Charitable Trust તરફથી, જેથી કરીને તમે 3-4 મહિના વિતાવી શકો અને ભવિષ્યમાં આ જે તમારી મેડિસિન છે એ બધી જરૂરિયાત Ramdham Charitable Trust તરફથી પૂરી કરવામાં આવશે. તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે લોકો છે દુનિયામાં એવું નથી કે પોતાના દીકરા યા તો દીકરી સેવા કરે તો સેવા થાય, એવું જરૂરી હોતું નથી. નો ડાઉટ પોતાના દીકરા દીકરી હોય તો એની સાથે આપણે દુઃખ શેર કરી શકીએ, પણ અમે તમારા બાળકો બનીને જ આવ્યા છીએ. અમે અમારાથી થતી બધી મદદ કરીશું. તમારી મેડિસિનની રાહત, રાશનની રાહત બધી અમારી સાઈડથી અમે કરી આપીશું. હાલમાં જે રાશનની કીટના જે ડોનર છે બંસલીબેન પરમાર કરીને છે, જે યુએસએ ના રહેવાસી છે, એના તરફથી જે કીટ આપે છે તો અમે કીટ પ્રિપેર કરી અને અડધી કલાકની અંદર માજી અમે આવીએ છીએ.
તો માજી, જેવી રીતે જણાવ્યું એ પ્રમાણે અમે કીટ લઈને આવી ગયા છીએ, જેમાં જીવન જરૂરિયાતની બધી વસ્તુ છે, ઘઉં, ચોખા, દાળ, તેલ, મીઠું, મરચું, જેના જે વસ્તુ રસોઈ બનાવવામાં જરૂર પડે છે બધી લઈને આવી ગયા છીએ. તો શું કહેશો માજી તમે? અને
તમે લાવ્યા એ તો બહુ તમારો ઉપકાર ભાઈ, બહુ બહુ કેટલું બધું લઈ આવ્યા છો, કેટલું લાવ્યા છો. અમારા માટે સારું છે, અમને કોઈ દેવાવાળું એવું છે નહીં બેટા.
બરોબર છે.
તમે ખૂબ સુખી થશો બાપા, ને તમને બાપા ખૂબ તમને સુખી કરે ને ખૂબ આનંદથી રહો, તમારો સંસાર ખૂબ સુખેથી જાય, તમારા માવતરને તમે હાચો એવી અમારી આશા.
ના ના, તમારા આશીર્વાદ. બસ માજી, અમે અમારા માવતર, તમારા જેવા લોકોને પણ માવતર માનીને જ ચાલીએ છીએ. બસ એટલે અમે બધાની સેવા કરીએ છીએ અને તમારા જેવા લોકોના આશીર્વાદ જ અમને આગળ વધારવા પ્રેરિત કરે છે. ના માજી, કોઈ ચિંતા ના કરો. બાકી આગળની બી જે જરૂરિયાત હશે તે તમે સંપૂર્ણપણે પૂર્ણ કરી આપીશું. તમે રીતે જોઈ શકો છો, આપણે કીટ લઈને આવી ગયા છીએ. તો માજી શું પેરેલાઇઝ છે, તો આપણે જે રાશન જે લાવ્યા છે એના કિચનમાં ગોઠવી બી આપીએ. એના લોકોને શેર કરો અને આજુબાજુના વિસ્તારમાં તમે જોતા બી રહો, તમને કોઈ પણ જગ્યાએ કોઈ નિરાધાર દાદીમાં, વૃદ્ધ, અનાથ બાળક છે કે કોઈને કંઈ તકલીફ છે કાં તો દવા મેડિસિનની જરૂર છે, હોસ્પિટલાઇઝ છે, એવું કોઈ પણ વસ્તુ તમને દેખાય તો અમારો નંબર ચેરિટેબલ આ વિડીયોની અંદર આપેલો જ છે. અમારો જરૂરથી કોન્ટેક્ટ કરજો, જેથી કરીને લોકોની સેવા કરી શકીએ. અને સેવા બસ અમે તમારે લોકો પાસે એટલી જ સેવા માંગીએ છીએ કે આજુબાજુમાં ધ્યાન રાખો અને કોઈ લોકો હોય તો અમારો કોન્ટેક્ટ કરો, એ પણ એક સેવા જ છે. હકીકત અમે માનીએ છીએ ત્યાં સુધી, અમે Ramdham Charitable Trust તો એવું જ માનીએ છીએ, જે લોકો અમને કોન્ટેક્ટ આપે છે એ સૌથી મોટી સેવા છે. અમે તો એના પછી આવ્યા છે, પહેલું પગલું તો એણે ભરેલું છે. તો કહેવાય ને કે પહેલો ઘા પરમેશ્વરનો, તો પહેલું મુહૂર્ત તમે કરો અને બાકીનું પછી અમે અમારા ભગવાનની કૃપાથી અમે બી કરીશું. તો રામધામ ચેરિટેબલના જય સિયારામ. આ કોઈ ડબ્બામાં ગોઠવી દો, અહીંયા મૂકી દઉં.
અહીંયા મૂકી દો, એમ મૂકો, આ મૂકો.
ધોવાના છે માજી?
ના ના, આ મૂકો. એ બેટા તમને સાફ ન કરાય, હું કરી દઈશ, તમારે ન કરાય બેટા.
ના ના માજી,
પછી એની ઉપર મૂકી દો, થોડું કાંઈ મૂકી દો ખાનામાં.